નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરા તાલુકામાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં શ્રી જે એસ મહેતા હાઈસ્કૂલ ખાતે મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અરવલ્લી જિલ્લામાં તારીખ સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં ઉમેડકાભેર સહભાગી થાય અને મુક્ત અને મતદાન કરી શકે તેવા સક્રિય પ્રયાસો અરવલ્લી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ ઓફિસર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના તાલુકાઓમાં વિવિધ મતદાન જાગૃતિ અભિયાન થકી અનેક પ્રકારના સક્રિય પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં ઉત્સાહથી નાગરિકો સહભાગી થઈ રહ્યા છે. અરવલ્લીમાં મતદાન જાગૃતિ અંતર્ગત ધનસુરા તાલુકામાં શ્રી જે એસ હાઈસ્કૂલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખની ઉપસ્થિતિમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ મહિલાઓને સંબોધન કરતા મતદાન અને મતનું મહત્ત્વ કેટલું છે તે જણાવ્યું. સાથે તેમણે મતદાન આપણો અધિકાર છે અને અચૂક મતદાન કરીએ તેવી અપીલ કરી. આપણા જિલ્લામાં સો ટકા મહિલા મતદાન થાય તેવી અપીલ કરી છે અને સાત તારીખે આપણે સૌએ બહાર નીકળીને મતદાન કરીએ અને લોકશાહીના પર્વમાં ભાગ લઈએ અને મતદાન કરવું અને કરાવવું તે માટે અપીલ કરવામાં આવી હતી. આ અભિયાનમાં મતદાન જાગૃતિ વિષય ઉપર ભવાઈ, ફેશન શો અને ગરબા અને અન્ય કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
ધનસુરા ખાતે મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યું છે. એમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી. એમને માટે રંગારંગ કાર્યક્રમોના, ભવઈના ઘણા બધા એમને માટે રમતોની યોજવામાં આવી હતી અને મહિલાઓએ એમાં ખૂબ એન્જોયમેન્ટ સાથે જે છે મતદાનના સંકલ્પ લીધું છે. અને અરવલ્લીએ સંકલ્પ આજે લીધું છે આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પણ કે એક પણ મહિલા મતદાર બાકી નહીં રહી જાય, અને અમે સો ટકા મહિલા મતદાનના આજે સંકલ્પ લીધું છે. અને જે મહિલાઓ આજે આવી હતી એમને જવાબદારી આપી છે કે એ પોતાના પરિવારમાં, સંબંધીઓમાં, મિત્રોમાં જે છે બધાને મતદાન કરાવે અને આપણી જે લોકશાહીની ફરજ છે એમને આપણે પૂરા પાડીએ. ખૂબ સારી સંખ્યામાં મહિલાઓએ એમાં ભાગીદારી લીધી છે અને એમને પ્રતિસાદ મળ્યું છે એમને દ્વારા કે એ લોકો ચોક્કસ સાત મહિના દિવસે જ્યારે અરવલ્લી અને આખા ગુજરાત ત્રીજા તબક્કામાં મતદાન માટે જઈ રહ્યું છે તો એ નિષ્પક્ષ ન્યાયી ચૂંટણીમાં ભાગીદારી કરીને અને પોતાનું જે રાષ્ટ્રીય ફરજ છે એ પૂરા પાડશે.